મિત્રો, આજે હું આ વિડીયોમાં તમને બતાવીશ કે Gmail ID કેવી રીતે બનાવી શકાય. મિત્રો, ગુજરાતમાં બધા અલગ અલગ રીતે બોલે છે. કોઈ Gmail ID કહે છે, કોઈ Email ID કહે છે, કોઈ Google Playstore id કહે છે, કોઈ Google id કહે છે. આ બધાનો મતલબ એક જ છે, Gmail ID. તો મિત્રો, આજના હું આ વિડીયોમાં તમને બતાવીશ કે Gmail ID કેવી રીતે બનાવી શકાય, Gmail ID બનાવીને એને સિક્યોર કેવી રીતે કરી શકાય, જેનાથી કોઈ પણ વ્યક્તિ તમારી ઈમેલ આઈડીને હેક ન કરી શકે. અગર હેક કરવાની કોઈ પણ ટ્રાય કરે, તમારા મોબાઈલ નંબર ઉપર તમને એક ઓટીપી આવે, ઓટીપી તમે એમાં દાખલ કરો તો જ તમારું ઈમેલ આઈડી ઓપન થાય. એના સિવાય તમારું ઈમેલ આઈડી ઓપન ન થાય. મિત્રો, વિડીયો આખો જોજો. અગર વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો ઓર તમારા મિત્રોમાં શેર કરજો ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમને તમારા મોબાઈલની અંદર Gmail નામની એપ્લિકેશન હશે, એ Gmail નામની એપ્લિકેશન તમારે ઓપન કરવાની રહેશે. Gmailની એપ્લિકેશન તમે ઓપન કરશો તો તમને ત્રણ ડોટ દેખાશે. ત્રણ ડોટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમે જેવા ત્રણ ડોટ ઉપર ક્લિક કરશો તો નીચે સ્ક્રોલ કરશો તો અહીંયા તમને સેટિંગનો એક ઓપ્શન આવશે. સેટિંગના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. સેટિંગના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો અહીંયા તમારે તમારી જૂની ઈમેલ આઈડી જેટલી પણ હશે તે બધી તમને અહીંયા દેખાશે. એના નીચે એડ એકાઉન્ટનું ઓપ્શન હશે. એક એડ એકાઉન્ટના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એડ એકાઉન્ટના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો અહીંયા તમને Google નામનું પહેલું ઓપ્શન હશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. Google નામના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો અહીંયા તમારે તમારા મોબાઈલમાં જો પણ તમે પાસવર્ડ નાખેલા હશે, ફિંગરપ્રિન્ટ હશે, પેટર્ન હશે કે જો પણ હશે, એ લોક તમારે ઓપન કરી લેવાનો છે. આવું પેજ ઓપન થશે. અહીંયા તમારે તમારી કોઈ Gmail ID, જૂની Gmail ID છે, એને અગર તમારે ઓપન કરવી છે તો અહીંયા પહેલું ઓપ્શન છે ઈમેલ ઓર ફોન, એના ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા તમારે Email ID નાખી દેવાની રહેશે. Email ID નાખ્યા બાદ તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને પછી પાસવર્ડ ફિલ કરીને લોગિન ઉપર ક્લિક કરશો તો તમારું ઈમેલ આઈડી ઓપન થઈ જશે. પણ અહીંયા આપણે નવું ઈમેલ આઈડી ક્રિએટ કરવાનું છે, તો અહીંયા અમે ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરીશું. અહીંયા ક્લિક કરશો તો તમારી સામે બે ઓપ્શન હશે. ફોર my personal use, તેનો મતલબ છે કે તમે Gmail ID તમારા પર્સનલ ઉપયોગ માટે બનાવો છો. બીજું ઓપ્શન છે for work or my business, કે તમે તમારું Gmail account બિઝનેસના કામ માટે બનાવો છો. તો અમે અહીંયા સિમ્પલી પહેલા ઓપ્શન ઉપર ક્લિક કરશું. પહેલા ઓપ્શન ઉપર ક્લિક કરશો તો અહીંયા તમને એન્ટર your name એવું લખેલું આવશે. અહીંયા તમારે તમારું નામ નાખવાનું છે. ફર્સ્ટ નેમ જો છે એમાં તમારે તમારું નામ નાખી દેવાનું છે. ફર્સ્ટ નેમમાં નામ નાખ્યા પછી એના નીચે સરનેમનું ઓપ્શન છે, અહીંયા તમારે તમારી સરનેમ નાખી દેવાની છે.
નામ અને સરનેમ નાખ્યા પછી જમણી સાઈડ નીચે તમને નેક્સ્ટનું ઓપ્શન મળશે. ત્યાં નેક્સ્ટના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટના ઓપ્શન ઉપર તમને ક્લિક કરશો તો અહીંયા તમને "Enter your birth date and gender" લખેલું આવશે. તો અહીંયા તમે તમારી જન્મ તારીખ અને જેન્ડર નાખી દેવાનું છે. અહીંયા હું પહેલાં મારી જન્મ તારીખ દાખલ કરી દઉં છું. જન્મ તારીખ દાખલ કરી દીધા પછી નીચે તમને જેન્ડરનું ઓપ્શન મળશે. જેન્ડરના ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા તમને બે ઓપ્શન મળશે. એક ફિમેલનું, અગર કોઈ છોકરી છે તો ફિમેલ ઉપર ક્લિક કરશે અને કોઈ છોકરો છે તો મેલ ઉપર ક્લિક કરશે. અમે મેલ ઉપર ક્લિક કરીને નેક્સ્ટ ઉપર ક્લિક કરશું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તો અહીંયા તમને ક્રિએટ જીમેલ એડ્રેસ એવું લખેલું આવશે. અહીંયા તમારે જે પણ જીમેલ એડ્રેસ બનાવવું હોય એ નામ અહીંયા નાખી દેવાનું છે. હું અહીંયા મારું નામ નાખી દઉં છું અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરીશ. એ આ નામનું ઈમેલ આઈડી એક બનાવેલું છે. અહીંયા તમને નીચે બે નવા મેલ આઈડી આપેલા છે. આ મેલ આઈડી અવેલેબલ છે, એમાંથી કોઈ પણ એક તમે રાખી શકો છો. એ તમને પસંદ નથી તો તમે બીજું કોઈ પણ ટ્રાય કરી કરી શકો છો. ઈમેલ આઈડી નાખીને નેક્સ્ટ ઉપર ક્લિક કર્યું છે. અહીંયા તમને પાસવર્ડ નાખવાનું કહેશે. Create a strong password with mixture of letter, number and symbols. એનો મતલબ છે પાસવર્ડ તમારે સ્ટ્રોંગ બનાવવાના છે. પાસવર્ડની અંદર કોઈ લેટર આવે, નંબર આવે, સિમ્બોલ આવે, ત્રણ વસ્તુ આવે એવું મિક્સ કરીને પાસવર્ડ આપણે બનાવવાના છે. હું અહીંયા તમને એક્ઝામ્પલ તરીકે દેખાડી દઉં છું સ્ક્રીન ઉપર. એવા પાસવર્ડ, સ્ટ્રોંગ પાસવર્ડ બનાવીને તમારે અહીંયા નાખવાના છે. હું પાસવર્ડ પાસવર્ડ નાખીને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તો અહીંયા નીચે તમને ઓપ્શન મળશે "યસ, I am in". અમે simply "Yes, I am in" ઉપર ક્લિક કરવાનું છે. "યસ, I am in" ઉપર ક્લિક કરશો તો અહીંયા તમને પહેલાં તમારું નામ બતાવી દેશે. નીચે તમે જો Gmail આઈડી બનાવી છે જો નામની, એ નામ નીચે બતાવી દેશે. ત્યાં પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તો તમને અહીંયા પ્રાઇવેસી ટર્મ્સ એન્ડ કન્ડિશન દેખાડશે. તો અહીંયા I agree ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે I agree ઉપર ક્લિક કરશો, મેલ આઈડી બનીને તૈયાર થઈ ગયું છે. એ આ Gmail આઈડી જો અત્યારે અમે બનાવ્યું છે એના ઉપર ક્લિક કરશું. એના ઉપર ક્લિક કરશું તો મેં સબ બધાની પેલું ઓપ્શન આવશે મેનેજ your Google account, એના ઉપર ક્લિક કરશું. મેનેજ your Google account ઉપર ક્લિક કરશું તો આવું પેજ તમારી સામે આવશે. આ પેજમાં બધાની પહેલાં તમારે અહીંયા ચેક કરી લેવાનું છે કે જો જે Gmail આઈડી તમે બનાવી છે એ Gmail આઈડી અહીંયા ઓપન છે ને. એના પછી નીચે તમને એડ રિકવરી ઈમેલનું ઓપ્શન આવશે. અહીંયા તમને કહે છે કે એડ રિકવરી ઈમેલ એડ્રેસ નાખો અને મોબાઈલ નંબર નાખો. એનાથી તમને શું ફાયદો થશે દોસ્તો, કે તમે આ ઈમેલ આઈડીને આગળ પાસવર્ડ ભૂલી ગયા છો તો અહીંયા અહીંયા તમે તમારું કોઈ બીજું ઈમેલ આઈડી રિકવરી ઈમેલમાં નાખશો તો તમારા પાસવર્ડ તમને યાદ નથી, ભૂલી ગયા છો, આ ઈમેલ આઈડી તમારે લોગિન કરવું છે તો રિકવરી ઈમેલ એડ્રેસ થ્રુ તમે મારું ઈમેલ આઈડી ઓપન કરી શકશો. અને મોબાઈલ નંબરથી તમે તમારા ઈમેલ આઈડી કોઈ ઓપન કરશે તો એના ઓટીપી તમારા મોબાઈલ નંબરમાં આવશે, જેનાથી તમારો જેનાથી તમારું ઈમેલ આઈડી કોઈ હેક નહીં કરી શકે. એડ રિકવરી ઈમેલ ઉપર ક્લિક કરશો તો તમારા મોબાઈલનો ફિંગરપ્રિન્ટ માગશે, ફિંગરપ્રિન્ટ તમે નાખી દેશો. રિકવરી ઈમેલ, એના નીચે છે એડ એન ઈમેલ એડ્રેસ, બાજુમાં પેન્સિલનું ઓપ્શન છે, એના પર ક્લિક કરશું. પેન્સિલના આઇકોન ઉપર ક્લિક કરીને અહીંયા અહીંયા તમારે બીજું કોઈ Gmail આઈડી તમારે નાખી દેવાનું છે. એના ઉપર સેવ ઉપર ક્લિક કરશું. એના નીચે your recovery phone લખેલું છે, બાજુમાં પેન્સિલનું આઇકોન છે, પેન્સિલના આઇકોન ઉપર ક્લિક કરશું તો અહીંયા તમને તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનું કહેશે. દોસ્તો, મોબાઈલ નંબર દાખલ કર્યા પહેલાં તમે અહીંયા વેરીફાઈ કરી લેજો કે ઇન્ડિયા સિલેક્ટ કરેલું છે ને બીજી કોઈ કન્ટ્રી સિલેક્ટ કરેલી નથી ને. એના પછી અહીંયા તમે તમારો મોબાઈલ નંબર દાખલ કરી શકશો. મોબાઈલ નંબર દાખલ કરીને તમે સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. દોસ્તો, ઈમેલ એડ્રેસ ઓર ફોન નંબર નાખીને મારું ઈમેલ એડ્રેસ સેફ બનાવી શકો છો, જેનાથી તમારું ઈમેલ એડ્રેસ કોઈ હેક નહીં કરી શકે. તો કોઈ હેક કરવાની ટ્રાય કરશે તો તમારા મોબાઈલ, તમે અહીંયા જે મોબાઈલ નંબર દાખલ કર્યો છે એ મોબાઈલ ઉપર તમને એક ઓટીપી આવશે. એ ઓટીપી અગર તમે દાખલ કરશો તો જ તમારું ઈમેલ આઈડી ઓપન થશે. દોસ્તો, મેં તમને આ વિડીયોમાં બતાવ્યું કે ઈમેલ એડ્રેસ, ઈમેલ આઈડી કેવી રીતે બનાવાય, ઈમેલ એડ્રેસ કેવી રીતે બનાવાય, ઈમેલ એડ્રેસ બનાવીને આપ તમારી ઈમેલ આઈડીને સેફ કેવી રીતે કરાય, જેનાથી કોઈ હેક ન કરી શકે. તો દોસ્તો, વિડીયો તમને પસંદ આવ્યો હશે. અગર વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.